નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 2 ફેબ્રુઆરી અને વાર થયો છે સોમવાર. ફરી એકવાર બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રમાં ખૂંખાર, મજબૂત અને તોફાની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમી વિક્ષેપ અને લો પ્રેશરની સાથે સાથે આ સંપૂર્ણ વિસ્તારની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, આ વરસાદી સિસ્ટમ મોટો વળાંક લેવાની સાથે પોતાની દિશાઓ બદલીને ધીમે ધીમે ભારત દેશના અનેક રાજ્યની અંદર આ સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં બરફ વર્ષા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો માહોલ, હિમવર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઠંડા ભેજયુક્ત પવનો આગળ વધતા પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ડબલ ઋતુનો અનુભવ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધ્યું, પરંતુ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવા લાગ્યું. હાલ મિત્રો, રાજસ્થાન અને નવી દિલ્હીના વિસ્તારની અંદર સક્રિય બનતી પશ્ચિમી વિક્ષેપો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાત રાજ્યની અંદર આવનારી 3 કલાકમાં કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાતમાં માવઠાના ખતરાને લઈને મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, નવી નકોર આગાહી કરવામાં આવી છે. હાલ જાણી લેજો ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર, તારીખો લખી રાખજો, કારણ કે ગુજરાતમાં માવઠું અને કમોસમી વરસાદ ભૂક્કા બોલાવશે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની ફરી એકવાર ચિંતાજનક આગાહી સામે આવતા ખેડૂતો થયા છે હેરાન પરેશાન, કારણ કે નવી નવી સિસ્ટમોની અસરના કારણે અને ભારતના દક્ષિણ ભારત અને ઉત્તર ભારતના વિસ્તારની અંદર વાતાવરણમાં અસ્થિરતાના કારણે ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. હાલ મિત્રો, તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં બનતી વરસાદી સિસ્ટમ મોટો વળાંક લેશે અને દક્ષિણ ભારતના વિસ્તારથી લઈને આ સાથે ઉત્તર ભારતના વિસ્તારોમાં આ વર્ષનું સૌથી મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમી વિક્ષેપ સક્રિય થયું છે. ભારે બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા તોફાની ભેજયુક્ત પવનો, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે અત્યારે મિત્રો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન જ વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને બદલાઈ રહેલા હવામાનની અંદર ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના જાણીશું કયા કયા વિસ્તારની અંદર આગામી કલાકોમાં વાદળોના ઝુંડનું તીવ્ર સંક્રમણ જોવા મળશે, જેની અસરને લઈને મિત્રો અત્યારે તાજી આગાહી સામે આવી છે. જી હા દર્શક મિત્રો, સૌથી પહેલા આપને જણાવી દઈએ, તમે ક્લાઉડ વિશે જોઈ શકો છો. અત્યારે મધ્ય ગુજરાતના ભાગથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે હવે મેઘરાજા મન મૂકીને વરસવાના છે અને અત્યારે ગુજરાતમાં વરસાદી સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મધ્ય ભારતના વિસ્તારથી લઈને તમે જોઈ શકો છો ગુજરાતના વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો આવશે અને હવામાનની અંદર મોટા ફેરફારોની પણ આગાહી સામે આવી છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો છે એ ઘેરાતી જોવા મળી છે. આ સિસ્ટમ ખાસ કે મિત્રો તમે જોઈ શકો છો, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના જુનાગઢ, ગોંડલ, જસદણના વિસ્તારની સાથે બોટાદના વિસ્તારોની અંદર, આ સાથે સૌરાષ્ટ્રના મહુવા, ઉના, વેરાવળ, પોરબંદરના વિસ્તારની અંદર થોડા દિવસે અંધારપટ છવાતું જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન ફરી એકવાર વાદળોનો ભયંકર ઝુંડ મંડરાતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. થોડા દિવસે અંધારપટ છવાશે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ હાલ અત્યારે ભર શિયાળા દરમિયાન ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાની પણ આગાહી સામે આવી છે. ભયંકર ઠંડીની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વાદળોનું ઝુંડ મંડરાતું જોવા મળી રહ્યું છે. આ સાથે જાંબુસર છે, કરજણ લાગુના વિસ્તારની સાથે મિત્રો તમે જોઈ શકો છો ટેમ્પરેચરની અંદર પણ જોવામાં આવે તો ડેડીપાડાના વિસ્તારની સાથે કોસંબા, સુરતના ક્ષેત્રથી લઈને અત્યારે બારડોલીના વિસ્તાર ઉપર, અત્યારે વ્યારાના વિસ્તારની અંદર, નવસારીના વિસ્તારની સાથે બિલીમોરાના વિસ્તારની અંદર, સાપુતારાના વિસ્તારની સાથે સાથે તાપી છે, નર્મદા છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી અને તાજી આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો માવઠાનું સૌથી મોટું સંકટ અત્યારે દક્ષિણ ભારતના વિસ્તાર, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારની અંદર જોવા મળી રહ્યું છે. અને હાલ જેમ જેમ વરસાદી સિસ્ટમ આગળ આવશે તેમ તેમ ઉત્તર ભારતના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરી એકવાર પ્રબળ બનશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર નવી દિલ્હી, ગ્વાલિયર, જોધપુરના વિસ્તારની સાથે રાજસ્થાનના તમામે તમામ વિસ્તારની અંદર અને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજા કોપાયમાન થવાના છે. અને વરસાદી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખીને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર થરાદનું ક્ષેત્ર છે, પાલનપુર છે, ખેડબ્રહ્માના વિસ્તારની અંદર હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારની અંદર મિત્રો તમે જોઈ શકો છો હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા ફેરફારો આવી શકે છે. ઉત્તર ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા ફેરફારોની સાથે માવઠાનું ભયંકર સંકટ પણ ટોળાતું જોવા મળી રહ્યું છે અને તીવ્ર આગાહી છે દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારની અંદર અત્યારે ડબલ ઋતુનો અનુભવ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. જેમાં મિત્રો અત્યારે અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે, ખંભાત છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, આ સાથે ખેડા છે, પંચમહાલના વિસ્તારની સાથે મહીસાગરના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. અત્યારે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કઈ રીતનું ગુજરાતનું હવામાન જોવા મળે છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી શું આગાહી વ્યક્ત કરી છે, વર્ષ 2026નું ચોમાસું કેવું રહેશે, આ સાથે મિત્રો ઉનાળા દરમિયાન ગુજરાતમાં કેવી ગરમી પડશે અને અત્યારે ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સાથે ગુજરાતના કયા વિસ્તારની અંદર માવઠાનું સંકટ ટોળાતું જોવા મળ્યું છે. ગુજરાતના ખેડૂતો માટે આ ચિંતાજનક હવામાન સમાચાર છે કે પછી કેમ નહીં? જ્યારે મિત્રો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, કારણ કે ઉત્તર ભારતના વિસ્તારોમાં આ વર્ષનું વર્ષ 2026નું સૌથી મોટું આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે હવે આપણે ગુજરાતના વાતાવરણની અંદર મોટા ફેરફારો જોવા મળશે. તમે જોઈ શકો છો ક્લાઉડ વિશે આવનારી કલાકોમાં અમદાવાદ, મહેસાણા, વડોદરા, દાહોદ લાગુના વિસ્તારની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળવાનું છે. જ્યારે અરબ સાગરના દરિયાના ઊંડાણવાળા વિસ્તારમાં બનતી નવી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાની પવનો, જેમાં 30થી લઈને મિત્રો 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. માછીમારોને આગામી 3 દિવસ સુધી માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ એક vavazodu બન્યું છે, પરંતુ એ આપણા ભારત દેશને અસર નહીં કરે, પરંતુ હિન્દ મહાસાગરના આ ખૂબ જ ઊંડાણવાળા વિસ્તારની અંદર આ vavazodu છે એ અત્યારે સક્રિય થયું છે, જેના કારણે મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમની અસરો વર્તાતી જોવા મળી. શ્રીલંકાના વિસ્તારની સાથે દક્ષિણ ભારતના તમામે તમામ ખાસ કે અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ રાજ્યો છે ત્યાં કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ટોળાતું જોવા મળ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે ઉત્તર ભારતના વિસ્તારની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ વાતાવરણમાં ફેરફાર આવી રહ્યા છે. અને અરબી સમુદ્રના વિસ્તારની અંદર મિત્રો આપણે રેન અને ઠંડા વિશે વાત કરીએ તો હાલ ઓચિંતાના વાતાવરણમાં ફેરફારની શક્યતા છે. આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતના કચ્છના વિસ્તારની અંદર પણ હાલ હળવા કમોસમી વરસાદ અને ધીમી ધારે કમોસમી વરસાદ અને વરસાદી ઝાપટાની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં પણ મિત્રો વિસ્તારોની અંદર જો વાત કરીએ તો રાપર છે, ગાંધીધામ છે, બારડોલી છે, ખાવડ છે, લખપત છે, નડિયાદના વિસ્તારની અંદર ઓચિંતાના હવામાન જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા ફેરફારોની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ આવનારી 3 કલાકની અંદર બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનોને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફારોની શક્યતા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર હાઈ પ્રેશર, નવી લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને દરિયાના ઊંડાણવાળા વિસ્તારમાં સક્રિય બનતી મિની વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને હાલ સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તારો સુધી અત્યારે આ લંબાયેલો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે સાયક્લોનિક સર્ક્યુલેશનનું દબાણ પણ અત્યારે સક્રિય થઈ રહ્યું છે. દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન મિત્રો વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. શ્રીલંકા છે, મદુરાઈ છે, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વાતાવરણની અંદર અચાનક ફેરફાર જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મોટા ફેરફારોની શક્યતા છે અને મિત્રો ગુજરાતમાં પણ વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. જ્યારે મિત્રો હવે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું હવામાન વિભાગ તરફથી શું કરવામાં આવી છે આગાહી. હાલ મિત્રો તમે જોઈ શકો છો ત્યારે આપણા ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં દક્ષિણ ગુજરાતમાં અત્યારે વાદળોનું ઝુંડ અત્યારે આગળ વધતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને ગુજરાતમાં ફરી એકવાર માવઠું છે એ ભૂકા બોલાવતું જોવા મળે છે. માવઠું અને ધોધમાર વરસાદની આગાહી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને હાલ પૂર્વ ભારતના વિસ્તારમાં પણ વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. નવી નવી વરસાદી સિસ્ટમના કારણે ત્યાં વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી છે એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે ગુજરાતમાં આવનારા 72 કલાક ભારેથી અતિ ભારે સાબિત તો થવાના છે. એમની અસર હવે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર જોવા મળશે, ગુજરાતમાં શું ખરેખર અત્યારે ભર શિયાળા દરમિયાન માવઠાની આગાહી દર્શાવવામાં આવી છે, ગુજરાતનું તાપમાન કેવું છે, કારણ કે વહેલી સવાર દરમિયાન તો ગુજરાતનું હવામાન છે એ થોડુંક એવું ઠંડી જેવું છે તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે વાદળિયું વાતાવરણ, તો ક્યાંક ધુમ્મસ છે એવું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. એમને લઈને મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી શું કરવામાં આવે છે આગાહી શું મિત્રો ગુજરાતમાં જેમ સમયગાળો પસાર થતો જશે એટલે કે મિત્રો આ ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયાની અંદર વાતાવરણમાં પલટો આવશે, કારણ કે અત્યારે લગ્ન સિઝન શરૂ થઈ ગઈ છે અને અત્યારે જે રીતનું હવામાન જોવા મળ્યું છે ફરી એકવાર મેઘરાજા છે ગુજરાતમાં મન મૂકીને મેઘ તાંડવ કરવા માટે તૈયાર બેઠા છે તેવા પણ અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હજુ એ સમજવાનું બાકી છે કે ગુજરાતમાં આવનારા દિવસોની અંદર, જેમાં મિત્રો તારીખ 2, 3, 4 અને 5, આ 5 દિવસથી લઈને 6 દિવસ સુધી અત્યંત ભારે ગુજરાત ઉપર રહેવાનું છે, કારણ કે ઉત્તર ભારતના વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતું જોવા મળવાનું છે. દક્ષિણ ભારતના વિસ્તારમાં નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થતી જોવા મળે છે. આ બધા જ સંજોગોને જોતા ખાસ કે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા ફેરફારો આવી શકે છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું છે કહેવું છે. અત્યારે મિત્રો જો વાત કરીએ તો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ આપણે વાત કરીશું કેવું અત્યારનું ગુજરાતનું હવામાન છે કે હાલ પૂરતી જોવા મળ્યું છે. તો મિત્રો અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડીની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો છે એ અત્યારે સક્રિય થઈ છે. એ વરસાદી સિસ્ટમની અસરના કારણે ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર ફેરફાર જોવા મળી રહ્યો છે. બે ઓફ બંગાળની અંદર આવનારા દિવસોની અંદર નવી લો પ્રેશર સિસ્ટમ બનશે. એ વરસાદી સિસ્ટમની અસરો ગુજરાતના વાતાવરણને અસર કરશે. ગુજરાતની અંદર હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે 2 ફેબ્રુઆરી 2 ફેબ્રુઆરી છે ને આજ રોજ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ફેરફાર જોવા મળશે. તો બંગાળની ખાડીની અંદર પણ દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર વાદળોનો ઝુંડ ઘેરાતો જોવા મળ્યું છે અને મિત્રો દરિયામાં મજબૂત ઘેરાવો પોતાની અસરો દર્શાવી રહ્યા છે. અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રની અંદર મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ આપણે જાણ્યું છે, તમે જોઈ શકો છો એ રીતે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા છે મન મૂકીને પણ વરસી શકે છે. તામિલનાડુ છે, આ સાથે મિત્રો વાદળિયું વાતાવરણ અને મોટી આગાહી છે એ સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતનું ઓચિંતાનું વાતાવરણ ફેરફારવાળું જોવા મળ્યું છે. આવનારી મિત્રો 3 કલાકની અંદર ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર માવઠાની અને કમોસમી વરસાદની શક્યતા છે જાહેર કરી દેવામાં આવી છે. હાલ મિત્રો અત્યારે જો વાત કરીએ તો આપણે ક્લાઉડ વિશે વાત કરીએ, હવે આપણે વીડ વિશે વાત કરીએ એટલે કે વાદળિયું વાતાવરણ ક્યાં છે, ગુજરાતનું વાતાવરણને લઈને સાથે તાપમાનની અંદર કેવો ફેરફાર જોવા મળશે અને જે લક્ષદ્વીપનો જે દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે, આ સાથે મિત્રો માલદીવ આજુબાજુના વિસ્તારોની અંદર અરબ સાગર અને બંગાળની ખાડીના જે દરિયાના ઊંડાણવાળા વિસ્તારો છે એ વિસ્તારની અંદર અત્યારે કેવું હવામાન છે. ખાસ કરી મિત્રો આપણે જણાવી દઈએ તો કે બે ઓફ બંગાળની અંદર અને અરબી સમુદ્રના જે ઊંડાણવાળા વિસ્તાર છે, સૌથી પહેલાં મિત્રો બે ઓફ બંગાળ અને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે એ સક્રિય બનતી જોવા મળે છે. કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમો છે એ અત્યારે બનતી જોવા મળે છે. અરબ સાગરનો દરિયો, આ બંગાળની ખાડી છે, આ બંને વિસ્તારોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ બની છે. મોટા ફેરફારો વાતાવરણમાં આવી રહ્યા છે. હવે કદાચ ઉત્તર ભારતના વિસ્તારની સાથે ગુજરાતના વાતાવરણમાં પણ ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાની પણ અત્યારે આગાહી છે એ જાહેર કરી દેવામાં આવી છે. હવે મિત્રો આપણે જો વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી છે સામે આવી છે, તારીખો સાથે આગાહી છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ખાસ આગાહી જાણી લેજો, ગુજરાત તરફ કંઈક નવા જૂની થવા જઈ રહ્યું છે, વરસાદ વરસવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. મિત્રો આપણે જણાવી દઈએ તો ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સાથે જ વાતાવરણમાં મોટો ફેરફાર આવી રહ્યો છે અને અનેક જિલ્લાની અંદર વરસાદની અને ખાસ કરીને વરસાદી સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના મધ્યમ ગુજરાતના ભાગોની અંદર કમોસમી વરસાદની આવનારી 3 કલાકની અંદર જે આગાહી સામે આવી છે. મિત્રો તમે જોઈ શકો છો વાદળોનું ઝુંડ અત્યારે આજે વાદળછવાયું વાતાવરણ જોઈ શકો છો. આપણે મિત્રો ક્લાઉડ વિશે જે બીજા એક મેપ આવે છે એમના વિશે પણ વાત કરીશું, જેમાં અત્યારે તમે જોઈ શકો છો અમદાવાદથી લઈને આ જે ભાગ તમે જોઈ શકો છો, આ કલરનો જે ભાગ છે આ તમામ વિસ્તારની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. સુરતના ઘણા બધા વિસ્તાર છે, ભરૂચ, વ્યારા, આ સાથે નવાપુર લાગુના વિસ્તાર છે, રાજપીપળા છે, એ વિસ્તારની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. પરંતુ આજે સાંજના સમયગાળા દરમિયાન એટલે કે મિત્રો સાંજે 5થી લઈને કદાચ 10 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ભાવનગરના વિસ્તારની અંદર પણ વાદળી વાતાવરણ અને ઠંડીમાં ભારે વધારો થતો જોવા મળ્યો છે. ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડવાને લઈને પણ નવી નવી આગાહીઓ છે જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે મિત્રો જે રીતે ક્લાઉડ ચેન્જ થઈ રહ્યું છે એમને લઈને પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી છે એ વ્યક્ત કરી છે. હાલ મિત્રો આપણે બીજા એક મોડલ વિશે વાત કરીશું, અત્યારે આપણે જીએફએસ મોડલ વિશે વાત કરી રહ્યા છીએ. હવે મિત્રો જીએફએસ મોડલ વિશે વાત કરવામાં આવે તો ગુજરાતના વાતાવરણમાં આજે વહેલી સવાર દરમિયાન અચાનક જ વાતાવરણ ફેરફારવાળું જોવા મળ્યું છે. કોઈક વિસ્તારમાં વાદળી વાતાવરણ પણ વધારે જોવા મળશે, જેમાં મિત્રો મધ્ય ભારતના વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમની અસરો છે ખૂબ જ વધારે જોવા મળી છે. એના કારણે મિત્રો ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોની અંદર જેમાં થરાદ છે, આ સાથે રાજકોટ છે, ચોટીલાના વિસ્તારની અંદર પણ વાદળી વાતાવરણ જોવા મળ્યું છે. આમ ઉત્તર ભારતના વિસ્તારોમાં બનતા જે વરસાદી સિસ્ટમો છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો છે, પહાડી વિસ્તારોમાં બનતી જે વરસાદી સિસ્ટમો છે એમની અસર હવે આપણા ગુજરાત રાજ્યમાં થશે કે કેમ નહીં, કારણ કે પહાડો ઉપર સફેદ સંખેડ છે એ જોવા મળ્યું છે. એટલે મિત્રો વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાતું જોવા મળ્યું છે. એમના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ ભેજયુક્ત પવનો અને ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. ઉત્તર ભારતના પ્રદેશોમાં હાલ બરફ વર્ષાના આગાહી છે દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો હિમાલયના મિત્રો જે આ દરિયાકાંઠા હિમાલયના જે પર્વતીય વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે ખૂબ જ અત્યારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવે મિત્રો જો વાત કરવામાં આવે તો દક્ષિણ ભારતના વિસ્તારમાં જેમાં આ સાથે મદુરાઈ છે, બેંગલુરુ લાગુના વિસ્તારની અંદર પણ વાદળી વાતાવરણ છે. જ્યારે અંબાલાલ પટેલનું કહેવું છે કે અરબ સાગરના દરિયામાં જે વરસાદી સિસ્ટમ અત્યારે બની છે, આ વરસાદી સિસ્ટમની અસરોને લઈને મિત્રો, ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને ખાસ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે દરિયામાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને જે રીતનું અત્યારે હવામાન છે એવું હવામાન મિત્રો તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો સૌથી પહેલાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે ભયંકર બરફવર્ષાનો માહોલ જોવા મળશે. ગુજરાતમાં પણ મિત્રો હિમવર્ષાની પણ આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ આપણે જણાવી દઈએ તો ગુજરાતમાં જેમ જેમ સમયગાળો પસાર થતો છે તેમ તેમ અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત પવનો છે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ફૂંકાતા જોવા મળીએ છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રના જે ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખરસલિયા લાગુનો વિસ્તાર છે, તળાજા છે, મહુવા છે, રાજુલા છે, કુંડલા છે, ધારી છે, તુલસીશ્યામ લાગુના વિસ્તારની સાથે સાથે ઉના, કોડીનાર અને વેરાવળના દરિયાકાંઠાના ભાગોની અંદર અત્યારે તોફાની પવનોની લહેરો વચ્ચે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ છે તોળાતું જોવા મળ્યું છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે આવનારી એટલે કે આવતીકાલ 2 ફેબ્રુઆરીના રોજ હવામાનની અંદર મોટો ફેરફાર આવશે. વાદળિયું વાતાવરણ પણ ગુજરાતમાં જોવા મળવાનું છે અને હાલ અત્યારે અસર આ બધી અસરોને લઈને ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી ચિંતાજનક આગાહી સામે આવી, કારણ કે ગુજરાતમાં હવે પછી તોફાની અને તેજ પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને અનેક વિસ્તારોની અંદર હાલ મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતમાં મહેસાણા લાગુના વિસ્તારની અંદર પણ કમોસમી વરસાદની શક્યતા છે એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. આમ કમોસમી વરસાદ અને ઠંડીની આગાહી વચ્ચે પરેશભાઈ ગોસ્વામીએ ફરી એકવાર ગુજરાત માટે ચિંતાજનક આગાહી વ્યક્ત કરી, કારણ કે વર્ષ 2026નું ચોમાસું છે એ કંઈક નવા જૂની સાથે શરૂ થશે અને નૈઋત્યના ચોમાસા સાથે છે એ ગુજરાતમાં નવું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. આ પશ્ચિમી વિક્ષેપના કારણે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા ફેરફારો આવી રહ્યા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે.